અન મારી મારી ધોબીની લાડવૈયાઓ, મારા અશોકભાઈના લેખ લખનારી, મારા ધોબી પરિવારના લેખ લખનાર, કહેવાય ગળને પાવો ગવડાયો, ચોપા ડેરનું ચૌટું ગવડાયું. અરે રે માં, એક દાડો મારા ધોબીના ઉમરે દુઃખની વેળા આવી હોય, એક વાંખે શ્રાવણ બીજી વાંખે ભાદરવો વરસતો હોય, રડી રડીને અંતરના મોજ ભર્યા હોય, ગોડી કોઈ જણ પીને મરી જવાના દાડા આયા હોય, તંદાડે મારા ધોબીના આ મઢની કાળકા કેવા મોડી હોય. ધોબી દીકરા રડશો નહીં, રદન કરશો નહીં. કોઈ દાડો જગતના ચોક મેં હુના મેલું તો મારું અશોક ભુવાની માતાનું વેણ છે. એવા મારી ધોબીની દેવીઓ, મારી ધોબીની દેવીઓ, વેરા મે
ઝોલો બધ્યો છે, વેરા મે ઝોલો બધ્યો છે. અરે ઓ મારી હપાતર દેવીઓ, ઓ મારી હપાતર દેવીઓ, પરગણે ઝોલો બધ્યો છે, પરગણે ઝોલો બધ્યો. અને કાલે કશું નતું, સવાવાળો પહેરવાનું નતું, ઓઢવાનું નતું, હાલવાનું નતું, વાપરવાનું નતું. તે દાડો મથમો લીધા હોય તો મારી ધોબીના ઘડિયાને તારી ના ઘડી મારી ગઢના પાવાની દેવી તમારો કોમો.
ધોબીના દીકરા વાફડો ના Kishanભાઈ માલધારી પ્રતિક ભુવા, આ જમાનો કળિયુગ છે. રૂપિયા પૈસા હશે, હારી વેરાય હશે. તમે જગતના કહેવામાં રહેતા હશો તો લગીન દુનિયા તમારી હકી હશે. બાકી દુનિયાની વાત દુનિયાની જગાએ, પણ પોતાના પારકા બની જયેલા અમે જોયા છે. પણ એમને કહી દેવાનું એક બેન હળા તૈન મારી.
સભાવાળો સભાવાળો, અત્યારનો જમાનો એવો આવ્યો છે, કહેવાય છે લીલામાં આખું જગત આવે અને હુકામાં કોઈ ના આવે. ગુરુ પર ચેલા રાજ કરવાની વાતો કરતા હોય, પણ તારી વાના ચેલા મારું ગુરુ તમને બધું શીખવાડે, પણ એક બારું એનું ખુલ્લું રાખ અને એનું એક બારું ખુલી જાય તે દાડો તારા જેવા હતર ચેલા નો હેઠે ના વિહાડું તો વડવોની માતા નથી.
સાહેબ મારા હરિયા સોસાયટીના બાર ચાર પાંચ ઘર હોય એ તમને ઓળખતો ના હોય, અને મારા દીકરા તમને કોડું ઝાલી ઝાલી નાખી ગુજરાતમાં ફેરવ્યા હોય, અને આજે તમે અમારા બાપ થવા બેહો તો સમજી લેજો. કિશનભાઈ, એકવાર તમે ગાયું તું હોમરકા કે આજકાલની ચકલીઓ બજારમાં બહુ ઉડી રહી છે, પણ કેવ તમે કીધું છે મારે એની તલવારને ઝીલે એનો ગા. હજુ તો સમય જવા દો, હજુ તો 2 3 4 મહિનાની વેળા થવા દો. પોતાના કનુ ભુવા પારકા બન્યા હોય એમને ખાટલામાં બેઠો બેઠો લાયું જોઈ રહ્યા હોય તો વાંભળી લેજો, ખરા ખરી ના ખેલતો આવે થવાના.
એટલે સભાવાળો આ દેવ ધૂણાસણ દાખલો આલો છે. આ વાઘ જેવી માતા છે મયંક ભુવા, એટલે હાવજ ઘડી વાર શાંત થઈ જાય એટલે એવું નહીં માનવાનું કે જંગલ આપણું થઈ ગયું. અમે તો કાલે એના એ હતા, આજે એના એ છીએ. બોલવાની વાત જુદી રહી, પણ ખાલી પગ પડે એટલે નવા આયેલા કેટલા હાવજો ન બેહી જવું પડે, સલામ સરકાર એવું બોલવું પડે. આજુ એના એ છે.
તારી માના ખહુરિયા મારું સુધરવું હોય તો સુધરી જજો, બાકી આ વાઘ જેવી માતા વિફરો તારા એનો લુગડો પહેરાવતો આવડ, પર બજારે લુગડો ઉતારતો આવડ. ઓહો.
જંગલમાં વણી વણી નો પશુ પંખી 24 કલાક કલરવ કરતો હોય, 24 કલાક, 48 કલાક, 96 કલાક, પણ કિશનભાઈ જંગલના રાજા સિંહનો પગ પડે એટલે ખહુરિયન બેહી જવું પડે, બેહી જવું પડે. સિંહ બે ડગલો પાછો મેલે એટલે જગતને એવું લાગી ગયું કે પતી ગયું, પતી ગયું, પતી ગયું. પણ સિંહના મોટી તરાપ મારવાની હોય એટલે મારા દીકરા બે પગલો પાછો ભર્યો. જોઈ લેજે.
એ રાહ જોઈને બેઠા દુશ્મન ત્યારે હારી જાય, એ રાહ જોઈને બેઠા લોકો ત્યારે ખોવાઈ જાય. પણ દુનિયા માટે અમે એકલા છે, પણ ભેગી વાઘ જેવી માતા છે. એટલે તમારા તમારા પણ હોય, તમે ન્યાયમાં હોય એટલે કોઈ દાડો ચિંતા નહીં કરવાની સાહેબ. હજારની મેદની હોય તો હુંહરું પડી જવાનું, કારણ દુશ્મનના પ્રેમથી કહી દેવાનું, તારી એકે 47 હોય તો તને મુબારક. મારી માતા છે વટવાડી, એ આપણો વાર નહીં વાકો થા.
એ ભર બજારથી નીકળું ત્યારે લોકો બળી જાય, ભર બજારથી નીકળું ત્યારે લોકો બળી જાય. પણ જગતને કિશનભાઈ હોય કે ના હોય, પણ પોતાના પારકા થયા હોય પ્રતિક બુઆ કનુ ભુવા Kishanbhai Maldhari, એ મારા ધોબીના દીકરા, આપણું ખવડાયેલું હોય ને મારા બેટા દીકરાઓ આપણું ખોદતા હોય. એટલે કનુ બુઆ પેલું કહેવતમાં કીધું છે, ગઈડીઓની હાચી છે કિશનભાઈ, કે નાગને તમે દૂધ પીને મોટો કરો એટલે આપણા હોમું ફેણ મોડે સાહેબ. પણ એ નાગને કહી દેવાનું કે તું એક નાગ છે પણ ગોડા બે બે નોરિયા પાલવીને રાખ્યા છે, મારી મર્દોની માતા વળી વગર.
એ બજારમાંથી નીકળો એટલે દુશ્મન ઊભા થાય, બજારમાંથી નીકળો એટલે દુશ્મન ઊભા થાય. પણ
આ સરપંચ સરપંચ
દુશ્મન ના દેવું તો કોક મરદ ના હોય, બાકી હવાર ઉઠીને હંતા ઉકળી રમાય એના કોઈ દાડો દુશ્મન ના હોય. આન સંસારનો નિયમ છે ભાઈ, વેરા ખાડીના ધોબી કે આપણી પાછળ બે વાત કરવા વાળા ના હોય, આપણી પાછળ બે ખોદણી કરવા વાળા ના હોય તો કોઈ દાડો આપણી પ્રગતિ ના થાય.
વાહ વાહ.
એટલે એ તો આ ધોબીએ વેઠેલું છે એટલે એમને ખબર છે કે હારું થજો એ મેણો મારવા વાળોનું. દુશ્મને મેણો ના માર્યા હોત તો મારા ગરીબની ઓતડી ના કગડી હોત.
હી
આન આપણી ઓતડી ના કગડી હોત તો ધોબી રોણા આ વાઘ જેવી માતા ના જાગી હોત. ખમા તને.
અલ્યા રાહ જોઈને બેઠા પોતાના પોતાના ક્યારે હારી જાય, રાહ જોઈને બેઠા લોકો ક્યારે હારી જાય. પણ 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 વારા the digital the digital the digital the digital. જગત એવું કહેતી હતી કે પતિજીવ પતિજીવ, પણ લખી લો દિવાળીના નવા દિવસ આવે છે, આજથી હોગા કમબેક. વગાડ વગાડ વગાડ. હી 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 હી. હવા હવા.